છેલ્લા એક વર્ષથી ટ્રકના ખોટા નંબરો અને ખોટા કાગળો કરી માલની હેરાફેરી કરતા ત્રણ શખ્સો પોરબંદર એસઓજીના હાથ લાગ્યા છે. ફક્ત શંકાના આધારે પકડેલ આ શખ્સોને કારણે પોલીસને ખૂબ મોટી સફળતા હાથ લાગી છે. પોલીસ પૂછપરછમાં ત્રણેય શખ્સોએ પોતે કરેલા ગુનાની કબૂલાત કરી, જેના પરિણામે રાજ્યવ્યાપી ઠગાઈનો પર્દાફાશ થયો છે.
તેના ગાડીના ડોક્યુમેન્ટ અંગે ખરાઈ કરતા તેની અંદરથી બીજા પણ આરસી બુકની ઝેરોક્ષો તથા લાઇસન્સો મળી આવતા શકમંદ હાલતમાં તેઓ કાયદેસરની કાર્યવાહી કરી. તેઓને પૂછપરછ કરતા તેઓએ Gujarat ની અંદર કોડીનાર, કડી, મહેસાણા જિલ્લાનું કડી, અંજાર, લાકડિયા, અમરેલી.
આ ઠગોની મોડસ ઓપરેન્ડી જોઈએ તો તેઓ સાથે મળી ટ્રકની બનાવટી આરસી બુક તથા અન્ય બોગસ કાગળો તૈયાર કરતા, ત્યારબાદ ટ્રકની નંબર પ્લેટ બદલી જે તે સ્થળેથી માલ ટ્રાન્સપોર્ટમાં લેતા. આખરે તેઓ માલને નિયત સ્થળે પહોંચાડવાને બદલે બારોબાર વેચી મારતા. આ ત્રણેય શખ્સોએ અત્યાર સુધીમાં કુલ 7 જગ્યાએથી 25 લાખનો માલ વેચી માર્યાની કબૂલાત કરી છે. આ ટોળકીએ રાજકોટ, જામનગર, જૂનાગઢ, મહેસાણા સહિત રાજ્યના અનેક સ્થળોએ ઠગાઈ આચરી છે.
પોતે ટ્રક ડ્રાઈવર હોય, જેથી ટ્રકોની અંદર જે ટ્રાન્સપોર્ટમાં જઈ અને માલ ભરવાનો હોય ત્યાં ડુપ્લિકેટ આરસી બુક તથા લાઇસન્સોના આધારે પોતાની નંબર પ્લેટ ચેન્જ કરી અને ત્યાંથી માલ ભરી અને જે જગ્યાએ માલની પહોંચાડવાનો હોય તે જગ્યાએ ન પહોંચાડી અને પોતાની રીતે બારોબાર વેચી અને બધા ભાગે પાડતા રૂપિયા પોતપોતાની રીતે લઈ લેતા હતા.
આ ત્રણેય શખ્સોએ ગુનાની કબૂલાત કરી લેતા પોલીસે તેમની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. જોકે પોલીસનું માનવું છે કે તેમની તપાસમાં હજુ વધુ કેટલાક ગુના બહાર આવે તેવી શક્યતા છે. એટલું જ નહીં, તે શહેરની પોલીસ તેમણે વેચેલો માલ ખરીદનાર પણ પૂછપરછ કરશે. Rajni Chauhan, VTV, Porbandar.